ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને શ્રી ઓમકારેશ્વરમ મમલેશ્વરમ જ્યોતિર્લિંગની પ્રાકટ્ય કથા કહી સંભળાવું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શ્રી ઓમકારેશ્વરમ jyotirling નર્મદા નદીની વચ્ચે વિદ્યમાન છે. સર્વ પાપોનો નાશ કરનાર શિવજીનું ઓમકારમાં જે ચોથું jyotirling છે તેનું પ્રાગટ્ય આ પ્રમાણે છે. ભક્તો, એક સમયની વાત છે. એક સમયે દેવર્ષિ નારદ એટલે કે નારદ મુનિ વિંધ્યાચળ પર્વત ઉપર ગયા. વિંધ્યાચળે નારદજીનું પૂજન કર્યું અને નારદ મુનિને કહ્યું કે મારે ત્યાં સઘળું ઐશ્વર્ય છે, હું ઘણો બધો સુખી છું. આવું અભિમાન પેટે નારદ મુનિને કહે છે. ત્યારે નારદ મુનિ દેવર્ષિ નારદ વિંધ્યાચળને કહે છે કે તારે એક ખામી છે, તારી ઊંચાઈ ઓછી છે, મેરુ પર્વત તારા કરતાં ઘણો ઊંચો છે. આવું નારદ મુનિ વિંધ્યાચળને કહે છે. આથી તેનો અહમ ઘવાયો અને વિંધ્યાચળે પાર્થિવલિંગ બનાવી ભગવાન શંકરની આરાધના સાથે 6 મહિના તપ કર્યું. શિવજીએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. તે વરદાન માગતા વિંધ્યાચળ કહે છે, ભગવાન ભોળાનાથને કહે છે કે મને જે ઈચ્છા થાય તે ઈચ્છાને સિદ્ધ કરનારી ઉત્તમ બુદ્ધિ આપો. ભગવાન શિવે, ભગવાન શંકરે તથાસ્તુ કહ્યું. ભક્તો, આ સમયે દેવો તથા ઋષિમુનિઓ ત્યાં આવી ભગવાન શિવજીની, ભગવાન શંકરની પૂજા કરી. પછી પ્રાર્થના કરી કે હે ભગવાન, હે મહાદેવ, હવે તમે આ સ્થળે સ્થિત થઈ જાઓ. શિવ ભક્તો, અહીં ઓમકારનું જે લિંગ એક જ હતું તે બે પ્રકારે બની ગયું. એક પ્રણવ ઓમકારમાં રહ્યું અને બીજું ઓમકાર નામના સદાશિવ રૂપ થયું. એક ઓમકારેશ્વર નદી વચ્ચે માધાતા ઉપર છે અને બીજું અમલેશ્વર નદીના દક્ષિણ કિનારા ઉપર છે. ઓમકારમાં 3 માત્રા છે. તેમ આ પવિત્ર સ્થળે ત્રણેય દેવ સાથે રહ્યા છે, શિવપુરી, બ્રહ્મપુરી અને વિષ્ણુપુરી. આ બંને શિવલિંગો ભાવિક ભક્તોને ઈચ્છિત ફળ આપનારા છે અને મોક્ષદાયી પણ છે. તો ભક્તો, તમે પણ ઓમકારેશ્વરમ મમલેશ્વરમ જ્યોતિર્લિંગના દર્શન કરજો, અર્ચન કરજો અને ભગવાન ભોળાનાથને રીઝવજો અને તમારી મનોકામના માગજો. તો આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.